સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? તો આપણે આવે ગા નવા વ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. ને અટાણે વરસાદ ને પવન ને તોફાન પણ છે, બારણે તો કાંઈ નીકળાતું નથી. ને અમે જો બનાવીએ આજ રૂપારો મેવર હે, રૂપારો પવન રૂપારો છે ને આજ બનાવીએ ભજીયા. ભજીયા બનાવીએ નવીનમાં દાળ વાટી, ચણાની દાળ વાટીના ભજીયા બનાવીએ. તો દાળ આપણે બપોરના બે ચાર કલાક પલાળે દીધી હતી. જો પલાળે નાની મિક્સરમાં ક્રશ કરી નાખવાની ને પછી આપણે આમાં નાખવાના છે લીલા ધાણા, કારણ કે લાઇટ નહોતી, લાઇટ હમણાં આવી એટલે એ છે ને આમાં ક્રશ નહોતા કરેલી, ધાણા નાખ્યા. ને આ છે આદુ લસણ ને મરચાં ને એક જીરું, એક ચમચી જીરાની, બધુંય આપણે આમાં આમ નાખી દીધું. તો આપણે આમાં બધું નાખવાનું છે. દાળ બાટી આપણી ગામમાં નો હોય એથી અસલ બને, એકદમ પરફેક્ટ રેસીપી છે આણી. આ નાખી દીધું. તો એ આપણી નાખવાની છે ઝીણી ઝીણી ડુંગળી, આણી ક્રશ કરી નાખવાની હોય ગ્રેવી, પણ આપણી લાઇટ નહોતી ને એટલી આપણી ઝીણી ઝીણી સુધારી નાખી, તો એ પણ નાખી દેવાની છે. ને મીઠું નાખી દેવાનું છે ને હિંગ. એ આપણી છે ને આમાં લોટ કરવાનો છે, મીઠું ને હળદર નાખવાની છે. આ ચમચી એક હળદર છે, આ ચમચી ધાણા જીરુંની છે. ને આમ આદુ મરચાં લસણ ડુંગળી ને જીરું બધું નાખી દીધું. ને એ આપણી લોટ બનાવવાનો છે. તો બહુ લોટ એકદમ કડક ઢીલો ને જ બનાવવાનો, આપણી કડક લોટ રાખવાનો છે, એટલે એનાથી દાળ બાટી સરસ બને અને એકદમ ક્રિસ્પી થાય. તો મગની દાળના પણ દાળ બાટી થાય, પણ એ મગની દાળના છે, આપણે આ ચણાની દાળના બનાવ્યા. તો આપણે આ જો બને ગુણ, આમાં જે લીંબુ જરાક નાખવાનું છે, તો આપણે આખરે લીંબુ પણ નાખી દઈએ. તો આપણા આ ભજીયાનો લોટ આપણો થેગો તૈયાર. અને આને ઓલા આપણે ગોળ ગોળ ટીકી બનાવીએ ને એ રીતે બનાવવાની છે. ટીકી બનાવીએ એ બહુ ઢીલો નેત રાખવાનો, તો આપણો લોટમાં ટીકી બનાવવાની હોય ને જો ઢીલો રાખીએ તો લેરાઈ જાય, એટલે ઢીલો નેત રાખવાનો. તો જો કોઈ ગોળ પણ કરે ને કોઈ ટીકી પણ કરે, એટલે આપણી કઈ રીતે પાણીવાળો હાથ કરતું જવાનું ને આવી રીતે મૂકવા હોય તોય થાય. આવી રીતે આપણી મૂકવાના છે. આ રીતે આપણે તરવાના છે, એકદમ લાલ તરવાના છે. તો આપણે આ લોટ બને ગયો ને હમણાં હું ભજીયા પણ બનાવે ને દાળ બાટી હું તમને બતાવવા. ને આપણી આંબલીની ચટણી, ખજૂરની આંબલીની ચટણી તો બને ગઈ, તો સીધું ગરમ ગરમ આપણે જમવા બેહવાનું જ છે. આપણી થોડાક બનાવીએ મેથીવાળા ભજીયા થોડાક બનાવી લઈએ, તો એમાંય પણ આપણે બધોય મસાલો નાખી દઈએ. તો આમાં મીઠું ને હિંગ નાખી જ દીધા, કારણ કે લાઇટ નહોતી. એવા આપણી લીલા ધાણા ભાજી નાખવાની છે, અંદરથી આપણી મેથી લઈ લઈએ. હાલો, તો આપણી છે ને હુકવણી કરી હતી મેથીની ભાજીની. અટાણે વરસાદ ચાલુ છે એટલે લીલી મેથી ન આપણી મળે, એટલે આપણે આ હુકવણી કરેલી આપણી મેથી જો નાખી દઈએ. ને બટેટાની ચિપ્સ ના ખાવા હોય તો બટેટા આપણી સુધારી નાખીએ. તો આપણે આમાં જો બધું નાખી દીધું ને મેથી નાખી દીધી, ધાણા નાખી દીધા, હિંગ નાખી દીધી ને એવું નાખી દઈએ મીઠું. ને એવા આપણે આનો લોટ બનાવવાનો છે. ને ખારો તો આપણે ભજીયા ગરમ ગરમ ઉતારીએ ને તાર નાખવાનું છે ને લીંબુ નાખવાનું છે. તો લીંબુ તો આખડી હું ગરમ ગરમ ઉતારી તાર જ નાખી લીંબુ તા, એટલે લીંબુ વહેલું ને જ નાખવાનું. આપણે ભજીયા ઉતારીએ તાર જ લીંબુ નખાય. એકદમ જારીદાર સરસ ભજીયા થાય, રૂપારા ખાતાય નોંધરાય એવા રૂપારા. આજે બધું કામ દોરાઈ ગયું, લાઇટ નહોતી, કારણ કે અમારે જરાક મેં ની પવન હોય એટલે લાઇટ સીધી કપાઈ જાય. એટલે જો આ આપણો લોટ બને ગયો. હજી થોડાક ધાણા તા મલોક છે નાખવા દે ને, ધાણા તા મલોક લઈ આ. આ આપણો લોટ થઈ ગયો તૈયાર. તો હું આખડી બનાવવા એ પણ હું તમને બતાવવાના. આપણી લોટ તૈયાર કરી લીધો. તો આપણે આખડી જો ખાવાવાળા આવે એટલે આપણે સીધા ગરમ ગરમ કરતા જાય, સીધા બેહે જ જાય થાળી લઈને, એ રીતે આપણે બનાવવાનું છે. તો આપણી જો બપોરી કરે હતી સણાની દાળ, તો સણાની દાળ પડી, રીંગણા ટમેટાનું શાક પડ્યું, એ તો બધું પડ્યું, પણ એ કોઈ ખાહે નહીં. અટાણે તો ભજીયા છે ગરમ, એટલે ભજીયાની ચટણી જ ખાહે. હાલો, આપણી ભજીયા બને ગયા. આ છે આપણા સાદા ભજીયા મેથીવાળા ને ધાણા ભાજી મેથી ને એવું બધું ઝીણું મોટું નાખ્યું. ડુંગળી તો નથી નાખી, કારણ કે ડુંગળીવાળા નથી બનાવ્યા, આ ડુંગળીવાળા બનાવ્યા. આપણી આમાં બધો ફૂલ ક્રિસ્પી મસાલો નાખ્યો. આપણે આ દાળ બાટી છે, તો પહેલાં આપણી દાળ બાટી તરીએ એટલે મોટા મોટા ભજીયા તરી લેવાના ને પછી એને ઠંડા થાય એટલે આવી રીતે દબાવી દેવાના. દબાવે ને બીજી વખત તરવાના છે એટલે ક્રિસ્પી થાય અને તમે એક ફેરે ટેસ્ટ કરો તો ખાતા પણ ન ધરાવે એવા સરસ થાય. તો આપણા બની ગયા ભજીયા અને આપણે હવે આ સાદા ભજીયા નાખ્યા ને એવા આપણે આ દાળ બાટીના ભજીયા તરે નાખીએ ને એકદમ લાલ કરી નાખો એટલે ભજીયા ટના ટન. ને આપણી આ ચટણી છે ખજૂર આંબલીની, જો આપણી આ ખજૂર આંબલીની ચટણી છે ને આપણા દાળ વાટીના સાદા ભજીયા થઈ ગયા તૈયાર. તો કોઈને ખાવા હોય તો વરસાદ પાણીના હાહો ને જો મારી આ રેસિપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઈક બટન દબાવજો.
આમાં જણ્યું છે.
ના રાખતા કપામાં તું ના ઉઠજે કાંઈક.